નમસ્કાર દર્શક મિત્રો, DNS ન્યૂઝમાં તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. નાયબ પોલીસ અધિક્ષક એવી કાટકટ અંગત બાતમીદારો સક્રિય કરેલ અને આજરોજ બાતમી હકીકત મળેલ કે એક સફેદ વાદળી કલરની ટાટા ટ્રક નંબર GJ 18 U 6439માં ઇંગ્લિશ દારૂ ભરી મધ્યપ્રદેશથી રંગપુર થઈ છોટાઉદેપુર તરફ આવી રહેલ છે. જેવી મળેલ બાતમી હકીકત આધારે છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ટાઉન વિસ્તારમાં રંગપુર નાકા પાસે વોચ નાકાબંધીમાં ગોઠવાઈ ગયેલ. થોડીવારમાં બાતમી હકીકતમાં જણાવ્યા મુજબની વાદળી કલરની ટાટા ટ્રક નંબર GJ 18 U 6439 સામેથી આવતા તેને કોર્ડન કરી ઊભી રાખતા ઇશારો કરતા તે ઊભી રાખેલ. સદર ગાડીમાં તપાસ કરતા કંઈ મળી આવેલ નહીં, પરંતુ વધુ તપાસ કરતા ટ્રકમાં નીચેના ભાગે ચોરખાનું બનાવી તેની અંદર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના ક્વાટરિયા મળી આવેલ હતા. પકડાયેલ ટ્રક ડ્રાઈવરનું નામઠામ પૂછતા તેને પોતાનું નામ પૃથ્વીરાજ વેણીરામ જાટ, મૂળ રહે સુરખંડ, તાલુકા ભડેશ્વર, જિલ્લા ચિત્તોડગઢ, હાલ રહે આણંદ, શિવમ અપાર્ટમેન્ટ, હરિઓમનગર, મકાન 102, તાલુકો જિલ્લા આણંદ ન હોવાનું જણાવેલ. સદર ટ્રકમાં તપાસ કરતા નીચે મુજબનો મુદ્દામાલ મળી આવેલ. રોયલ સેલિકન્ટના કોટરિયા નંગ 4800, કુલ કિંમત 4,80,800. ટાટા એસ ટ્રકની કિંમત 10 લાખ. અંગ ઝડપમાંથી મળેલ મોબાઈલ તથા રોકડા રૂપિયા 800. આમ નાયબ પોલીસ અધિક્ષક એવી કાટકટ છોટાઉદેપુર વિભાગ તેઓના સ્ટાફ દ્વારા ટાટા એસ ટ્રકમાં લઈ જવાતા ભારતીય બનાવટના વિદેશી દારૂના મોટા જથ્થા સાથે આરોપી પૃથ્વીરાજ વેરીરામ જાટની ધરપકડ કરી સંડોવાયેલ અન્ય આરોપીઓની તપાસ તજવીજ શરૂ કરી. આરોપીઓ વિરુદ્ધ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ તજવીજ હાથ ધરવામાં આવી.